શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આજે જે વાત હું તમને કહું છું એ માત્ર એક તહેવારની વાત નથી, એ માત્ર મકર સંક્રાંતિની વાત નથી. આ વાત છે તમારા આવનારા વર્ષોની કિસ્મત બદલવાની. મિત્રો, શું તમને ખબર છે કે મકર સંક્રાંતિના દિવસે માત્ર એક નાનું કામ તમારા જીવનની દિશા બદલી શકે છે? હા મિત્રો, ઘણા લોકો હસે છે, ઘણા લોકો અવગણે છે, પણ જે જાણે છે એ લોકો આજે જ્યાં છે એ ત્યાં સુધી આવી ગયા છે. મિત્રો, દર વર્ષે મકર સંક્રાંતિ આવે છે, ઊંધિયું બને છે, પતંગ ઉડે છે, તિલબોળ ખવાય છે, પણ નવ્વાણું ટકા લોકો એક બહુ મોટી ભૂલ કરે છે. એ લોકો મકર સંક્રાંતિને માત્ર તહેવાર સમજે છે, પરંતુ શાસ્ત્રો કહે છે
મકર સંક્રાંતિ
ભાગ્ય પરિવર્તનનો દ્વાર છે. અને આજે હું તમને એવો એક ઉપાય કહું છું જે રાજાઓ કરતા રાજા બનાવે છે, ગરીબને ગૌરવ આપે છે અને બંધ નસીબના તાળા ખોલી નાખે છે. મિત્રો, જો તમે પણ એવું અનુભવતા હો કે મહેનત કરો છો પર પરિણામ નથી, પૈસા આવે છે પણ ટકતા નથી, સપના છે પણ રસ્તો નથી દેખાતો, તો આ વિડિયો તમારા માટે જ છે. અને હા મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારે મારા હૃદયની એક વાત તમને કહેવી છે. હું લક્ષ્મી માતા ને બે હાથ જોડીને સાચા મનથી એક પ્રાર્થના કરું છું. હે લક્ષ્મી માતા, જે પણ ભક્ત આજે આ વિડીયોને નિહાળી રહ્યો છે, જે વ્યક્તિ શ્રદ્ધા સાથે આ વિડીયોને એક લાઈક કરી અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી પરિવારનો હિસ્સો સો બને, તેના જીવનમાં ક્યારેય કોઈ દુઃખ, ગરીબી કે પીડા ન આવે. હે લક્ષ્મી માતા, તેમના અને તેમના પરિવારનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રાખજો. તેમની આંખોમાં ક્યારેય આંસુ ન આવવા દેતા અને તેમના ઘરના આંગણાને હંમેશા ખુશીઓના તેજથી ભરી દેજો.
મિત્રો,
આપણો એક નાનકડો સાથ કોઈના જીવનમાં આશાનું કિરણ બની શકે છે. એટલે જ મારી તમને એક નમ્ર વિનંતી છે કે આ વિડીયોને તમારા એક ખાસ મિત્ર અથવા સ્વજનને શેર જરૂરથી કરજો. શું ખબર, તમારા એક શેરથી કોઈને સાચું માર્ગદર્શન મળી જાય.
અને હા મિત્રો, જો તમે પણ લક્ષ્મી માતાના આશીર્વાદ મેળવવા માંગતા હો તો અત્યારે જ કોમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધા સાથે જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. તમારી એક કોમેન્ટ તમારી અતૂટ શ્રદ્ધાનું પ્રતીક છે. મિત્રો, મકર સંક્રાંતિ એ દિવસ છે જ્યારે સૂર્યદેવ પોતાની દિશા બદલે છે અને જ્યારે સૂર્ય દિશા બદલે ત્યારે જીવનની દિશા પણ બદલાઈ શકે છે. શાસ્ત્રોમાં લખ્યું છે, ઉત્તરાયણનો આરંભ નવા કર્મફળનો આરંભ છે. પણ શરત એક જ છે, એ દિવસે એક ખાસ કામ સાચી રીતે થવું જોઈએ. મિત્રો, જો એ કામ ના થાય તો શું થાય છે ખબર છે? વર્ષભર અડચણ, કર્જ, માનસિક તણાવ અને પારિવારિક કલેશ. અને એ જ કારણ છે કે ઘણા લોકો કહે છે, દર વર્ષે સંક્રાંતિ આવે છે પણ મારું નસીબ તો એ જ રહે છે. મિત્રો, નસીબ ખરાબ નથી, ઉપાય અધૂરો છે. મિત્રો, ગરુડ પુરાણ, સૂર્ય પુરાણ અને વેદોમાં સ્પષ્ટ લખ્યું છે, મકર સંક્રાંતિના દિવસે એક વિશેષ દાન અને એક વિશેષ સંકલ્પ માનવના ભૂતકાળના કર્મ કાપી નાખે છે. પણ આ વાત કોઈ ખુલ્લેઆમ કહેતું નથી, કારણ કે જો દરેકને ખબર પડી જાય તો તફાવત જ ન રહે. મિત્રો, હવે હું તમને પૂછું છું, શું તમે તમારા જીવનમાં એક સાચો ફેરફાર જોઈ રહ્યા છો? શું તમે બે હજાર છવ્વીસને તમારું ગોલ્ડન યર બનાવવા માંગો છો? જો હા, તો કોમેન્ટમાં લખો જય સૂર્યદેવ. અને મિત્રો, આવી શક્તિશાળી જાણકારી માટે લાઈક અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો. મિત્રો, હવે એક ક્ષણ આવી ગઈ છે જે માટે તમે આ વિડિયો જોઈ રહ્યા છો. એક કામ પણ સાંભળજો, આ કામ મજાકમાં કરશો તો પરિણામ નહીં મળે. આ કામ શ્રદ્ધા, સંકલ્પ અને સાચા સમયે થવું જોઈએ. મિત્રો, વિડિયો સ્કીપ ન કરશો, કારણ કે આ કામ કરતા પહેલા એક નાની ભૂલ તમારું ફળ ઉલટું પણ કરી શકે છે અને એ ભૂલ નવ દસ ટકા લોકો કરે છે. એ ભૂલ શું છે, સાચો સમય કયો અને એ એક કામ શું છે, આ બધું હું તમને વિડીયોના આગળના ભાગમાં સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ. મિત્રો, હું તમને જે કામ કહું છું એ કોઈ જાદુ નથી, એ કોઈ ટોટકો નથી, એ છે શાસ્ત્ર સિદ્ધ ઉપાય જે પેઢીઓથી ચાલતો આવ્યો છે.
મિત્રો, મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવને જળ અર્પણ અને સંકલ્પ, આ એક કામ તમારું ભાગ્ય બદલવાની શરૂઆત કરે છે. હા મિત્રો, પણ ધ્યાનથી સાંભળજો. સામાન્ય રીતે નહીં, ઉતાવળમાં નહીં, શાસ્ત્ર મુજબ સાચી રીતથી. સ્ટેપ મધર સમય. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે સૂર્યોદય પછી એક કલાકની અંદર આ ઉપાય કરવો સૌથી શ્રેષ્ઠ છે. જો ન થાય તો બપોર પહેલા કરી શકાય. સ્ટેપ ભદ્ર શું જોઈએ? તાંબાનો લોટો, શુદ્ધ પાણી, લાલ ફૂલ, થોડું ગોળ અથવા તલ અને દિલથી શ્રદ્ધા. સ્ટેપ ત્રણ, રીત. મિત્રો, સૂર્ય સામે ઊભા રહો, લોટામાં પાણી ભરો, તેમાં લાલ ફૂલ નાખો. હવે સૂર્યદેવને જળ અર્પણ કરતા કહો, સૂર્યાય નમઃ, ઓછામાં ઓછું અગિયાર વાર. મિત્રો, હવે આવે છે આ ઉપાયનો આત્મા. જળ અર્પણ કર્યા પછી હૃદય પર હાથ રાખીને કહો, હે સૂર્યનારાયણ, મારા અજાણ્યા પાપો ક્ષમા કરો, મારા અટકેલા કર્મ દૂર કરો અને મારા જીવનમાં પ્રકાશ, સુખ અને સમૃદ્ધિ લાવો. મિત્રો, Makar Sankranti daan વગર અધૂરી છે. આ દિવસે ગોળ, તલ, કાળા કપડાં અથવા ઘઉં ચોખા કોઈ જરૂરિયાતમંદને દાન કરો. દાન આપતી વખતે બોલશો, આ દાન સૂર્યદેવને સમર્પિત છે. મિત્રો, હવે ધ્યાન આપજો. સૂર્યને જળ અર્પણ કરીને તુરંત મોબાઈલ હાથમાં લે છે, નકારાત્મક બોલે છે, ઝઘડો કરે છે. આવું કરશો તો ફળ અટકી જાય છે. ઉપાય પછી ઓછામાં ઓછા પચાસ મિનિટ શાંતિ રાખજો. મિત્રો, આ ઉપાયથી ખાસ લાભ મળે છે. જેમના કામ અટકેલા છે, જેની કમાણી સ્થિર નથી, જેમના જીવનમાં અંધકાર છે. સૂર્ય મજબૂત થશે, આત્મવિશ્વાસ વધશે અને ભાગ્યનું ચક્ર ફરશે. ઘણા લોકો કહે છે, અમે આ ઉપાય કર્યો અને ચાળીસ દિવસમાં કોઈને નોકરી મળી, કોઈનું કર્જ ઉતર્યું, કોઈના ઘરમાં શાંતિ આવી. કારણ કે જ્યારે સૂર્ય જાગે ત્યારે નસીબ પણ જાગે.
મિત્રો, જો તમને આ વિડિયો થોડો પણ સ્પર્શ્યો હોય, લાઈક જરૂર કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં લખો, જય સૂર્યદેવ. યાદ રાખજો, દરેકને મકર સંક્રાંતિ મળે છે, પણ સાચી સમજ અને સાચી શ્રદ્ધા દરેકને નથી મળતી. સૂર્યદેવ તમારા જીવનમાં પ્રકાશ ભરે એ જ પ્રાર્થના ભરે એ જ પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.